જુઓ ભાઈ, તમારો સવાલ છે કે દેરાસરમાં બળતા દીવા એટલે કે રાત્રે દીવામા ભાવના દર્શનમા શું દોષ લાગે અને પ્રભુની જે અંગરચના થાય એ રાત્રે જ ખાસ દર્શન કરવા બધા આવતા હોય છે, તો આ વિષય ઉપર ખાસ પ્રકાશ પાડશો. જુઓ, હવે આટલી લાઈટો, આટલા પાકા સડક, આ બધું થઈ ગયું, રાતના બધું બધે હરવા ફરવાનું એટલે જોડે દર્શન કરવાનું પણ થઈ ગયું. પહેલાંના જમાનામાં આવું નહોતું. હજી પચાસ વર્ષ પહેલાં પણ આટલું બધું નહોતું. છેલ્લા પચાસ સાઠ વર્ષમાં ખૂબ ફેરફાર આવી ગયો. કેમ કે છૂટા છવાયું હતું, જંગલ જેવું હતું, આટલી ગીચ વસ્તી પણ નહોતી. ત્યાં દેરાસર સૂર્યાસ્ત થાય, અંધારું થાય પછી દેરાસર જવાનું જ ના હોય, એટલે આ બધા સવાલ જ ઊભા ના થાય લાઇટિંગના ને દીવાના ને. એક જ હતું કે ગભારામાં એક દીવો ચાલુ રાખતા હતા એટલા માટે કે કોઈ જીવ અંદર ભરાઈને બેઠો હોય. પેલા તો સાપ ને વીછી ને એવું પણ બધું બહુ નીકળતું હતું ચારે બાજુ, તો એ જીવો કોઈ પગ નીચે આવી જાય, કોઈ કચડાઈ જાય, ચોમાસામાં અળસિયા હોય, વાંદા હોય, તો હા અંધારા બિલકુલ અંધારામાં ન દેખાય. એટલે અને સવારે પૂજારીજી આવતા જતા હોય, એમના પગ નીચે કોઈ જીવો દબાઈ જાય, એટલા માટે ગભારામાં એક દીવો આપણે રાખવાનો હતો અખંડ, કે જેથી ત્યાં પ્રકાશ રહે, કારણ કે સૌથી વધારે અંધારું ગભારામાં હોય. પણ ધીમે ધીમે બધું રાત્રિનો અવરો જવરો ચાલુ થયો, એટલે એક દીવો કે બે પાંચ દીવા અલગ અલગ જગ્યાએ રાખ્યા હોય દેરાસરમાં, તો એ જરૂરિયાત હતી. એ રાત્ર રાત્રિ માટે તો હતા જ નહીં, સવારે વહેલા ઉઠીને દર્શન બર્શન કરવા આવતા હોય અથવા પૂજારી આવતો હોય વહેલો દેરાસરમાં, તો એના માટે થોડું અજવાળું રહે અને જીવો પગ નીચે ન આવી જાય, તો એ જરૂરિયાત હતી. પાંચ સાત દીવા મોટું દેરાસર હોય તો બહુ બહુ તો દસ દીવા, તો એ જરૂરિયાત હતી. પણ હવે એની ફેશન થઈ ગઈ, હવે એની જગ્યાએ હજાર હજાર દીવા આવી ગયા. દીવાની રંગોળી ને દીવાના અલગ અલગ શેપ ને આકાર ને આ બધું દેખાવ આવી ગયો, આડંબર આવી ગયો.
અને વીજળીનું તો અતિ ભયંકર આવી ગયું, કેમ કે એમાં તો કન્ટિન્યુ કેટલા જીવો હણાય છે કોઈ ગણતરી જ નહીં, મહાસાગર જેટલા. એને મહાસાગર કહો તો આ દીવો એક થોડા દીવા એક નાના ઝરણા જેવું છે અને વધારે દીવા એક નદી જેવું છે, અને વીજળી એ મહાસાગર જેવું છે. કેમ કે એવરી મોમેન્ટ લાખો કરોડો નહીં, એની કોઈ ગણતરી ન ગણાય, અનંતા જીવોની કચ્ચર બહાર નીકળે છે. આ વીજળી બને છે કેવી રીતના? પાણી કાય, તેવું કાય, ભાવું કાય, આ બધા જીવોને હણીને તો વીજળી બને, અને પછી એની કોઈ માપ નથી, લિમિટ નથી. તમે દીવા કરશો તો દીવામાં લિમિટ હશે કે એક દીવામાં બે ચમચા ઘી કે તેલ જશે, એટલી વારી બળશે પછી એની જાતે બંધ થઈ જશે. તો એમાં એટલા જીવો નહીં હણાય. જે વીજળીમાં પાંચ મિનિટમાં જે જીવો હણાય ને, એ દીવામાં એના એના કેટલામાં ભાગે કહું તમને, એના એક ટકો જીવો પણ એમાં જેટલા હણાય છે એના એક ટકો જીવો પણ નહીં. ઓફકોર્સ એ બચાવ નથી, એ પણ હકીકત જ છે કે એમાં પણ બને એટલો કંટ્રોલ જ કરવો જોઈએ. ફેશનને દેખાવ માટે નથી મૂકવાના દીવા, આપણને જરૂરિયાત લાગે એટલા જ દીવા વાપરવાના છે કે મૂકવાના છે. પણ કમ્પેર કરવા જાઓ તમે તો તમારે રાતના અડધી અડધી રાત સુધી ક્યાંક આખી આખી રાત આટલા બધા વીજળીના તોરણો ને એટલી લાઇટો ને એટલા બધા દીવો કન્ટિન્યુઅસ હણાયા કરે, કેટલો બધો પાપનો ભાર માથા પર. કોઈ લિમિટ તો હોય કે નહીં? તો દીવામાં અને ઇલેક્ટ્રિસિટીની લાઇટિંગમાં તો આસમાન જમીનનો ફરક પડી જાય. પણ હું એમ નહીં કહું કે હા ચલો તમે દીવા હજારો દીવા કરો, કાંઈ વાંધો નહીં, એમાં એટલા જીવ નહીં હણાય. ના, શું કામ છે હજારો દીવા કરે? જરૂર પૂરતું. આમ તો એક ગભારામાં જોઈએ, ગભારામાં દિવસે બી અંધારું હોય છે એટલે ત્યાં ચોવીસ કલાક જોઈએ, અને બાકી અમુક અમુક જગ્યાએ મોટું દેરાસર હોય તો બીજા બે પાંચ દીવા બસ. આપણે રાત્રિની પ્રથા જ બંધ કરી દેવી જોઈએ. રાત્રે દેરાસરની પ્રથા જ બંધ કરી દેવી જોઈએ. શું કામ છે રાત્રે દે? આખો દિવસ પડ્યો છે, આખો દિવસ છે. સવારે અજવાળું થાય, સૂર્યોદય ત્યારથી જાઓ તમ તાર, એ સૂર્યાસ્ત સુધી જાઓ. બાર કલાકમાં જેટલા કલાક જઈને બેસવું હોય બેસો દેરાસર. રાતના શું કામ?
તો પછી આ દિવાલને વીજળીની કોઈ ઝંઝટ જ ના રહે ને. આ તો શો અને દેખાવ ને મજા કરવાનો એક સાધન થઈ ગયું, બીજું શું થાય? બહુ સરસ, બહુ સરસ, શું બહુ સરસ? કયા ભગવાનજી એ ખબર નહીં હોય. આ તમારા ગામમાં પંદર દેરાસર હશે તો દરેક દેરાસરમાં કયા મૂળ નાયક છે તમને નહીં ખબર, પણ ક્યાં વીજળીના તોરણો વધારે ઝગમગારા મારે છે ને ક્યાં બહુ સરસ ડેકોરેશન છે એ ખબર હશે. અડધી રાતે ઊંઘમાંથી ઉઠાડીને પૂછો તો કહેશે કે હાલું મારી સામે દેરાસર છે ને એનું બેસ્ટ હતું. શું બેસ્ટ હતું? મૂર્તિ નહીં, વીજળીના તોરણો બેસ્ટ હતા, ડેકોરેશન બેસ્ટ હતું. તો શેના દર્શન કરવા જાઓ છો તમે? ડેકોરેશનના કે ભગવાનના? એટલે આ બધો ચર્ચાનો વિષય નથી રહ્યો. જેટલું બને એટલું પાપથી પાછા હટો, એ સિવાય બીજું કાંઈ જ કહેવા જેવું રહ્યું નથી. બધાની પાસે બધા બહાના છે અને ઉપરથી ધર્મ ચર્ચા કરી કરીને ધર્મ વધારે નીચો ઉતરતો જાય છે. કારણ કે એક વસ્તુ તમે કહેશો તો બીજા સાત સવાલ આવશે અને સાંભળવા વાળા એ બધા સાંભળી અને પોતાની રીતના ડિસિઝન લઈ લેશે. એટલે જે થોડું ઘણું કરતા હશે એ મૂકી દેશે. એટલે આ બધું ચર્ચાનો વિષય છે ને. સિદ્ધાંત સમજી ગયા, ઓછામાં ઓછી હિંસાથી જીવવાનું છે, બસ એ રીતના કરો. તમે જે કાંઈ કરો છો એમાં જ્યાં કાપ મુકાય ત્યાં મૂકો, that's all. પછી એના હિસાબ ગણતરી ના હોય, આમાં વધારે ને આમાં ઓછું ને આમાં કેમ ને આમાં કેમ ને નહીં. આંગી જોવા જાવ તો કે બહુ સરસ આંગી, બહુ સરસ આંગી. અંગરચના જ જોવા જાવ છો ને, અંગરચના જોવા જવાની જ નથી. અંગરચના જોઈને એ વિચારવાનું છે કે હો આ તો બધું આ તો બધું કાચના કટકા જેવું છે, પણ આ રિયલ હીરા મોતી માણેક એના જરકસીને જામા આ બધું છોડીને ભગવાન ગયા. તો મારો આવો દિવસ ક્યારે આવશે? હું ક્યારે આ બધામાંથી મારો મોહ છોડીને હું આ બધી ભૌતિક વસ્તુને તર છોડી શકીશ? આના માટે આંગી જોવાની છે. બાકી અંગરચના બહુ સરસ ને અહીંયા ગ્રીનના બદલે અહીંયા રેડ લીધો હોત તો એનો ગેટઅપ ઓર આવત ને, એના માટે નથી જતા આપણે. એ તો બધું પાપ બંધનનું કામ છે. બહુ સમજો ધર્મને, સૂક્ષ્મ ધર્મ છે.
Okay. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.